સ્કૂલે જતા બાળકો અણસમજમાં મારામારી કરે તોફાન કરે તે સ્વાભાવિક વાત છે પણ બાળકોની હાજરીમાં શાળામાં શિક્ષકો બાખડી પડે તો કેવું લાગે લાગેદાવાદની એક સ્કૂલમાં આવી જ ઘટના બની જ્યાં કોઈ વાતને લઈને શિક્ષકોએ મારામારી કરી જેનાથી ઉશ્કેરાયેલા લોકોએ સ્કૂલને જ તાળાબંધી કરી નાખી છે શું છે આખો મામલો અને તાળાબંધી પછી શું થયું આવું જોઈએ કચ્છમાં રોહિતા પ્રાથમિક શાળા અહીં એક શરમજનક ઘટના બની જ્યાં બાળકોની હાજરીમાં બે શિક્ષકોએ મારામારી કરી શિક્ષકો વચ્ચેની માથાકૂટમાં વિવાદ વકર્યો અને બંને બાખડી પડ્યા ઘટનાને પ્રાથમિક શાળાના આચરે વખોડી કાઢી તેમણે બંને દોષિત શિક્ષકોની નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે ખરેખર સાહેબ શરમજનક છે પણ બપોરે થયું હતું એ બંને માટે નોટિસ તૈયાર કરીને જ મૂકી હતી પણ પ્રશ્ન થયો એવો કે એમને સાંજે પાંચ ને પાંચ પાંચમાં પાંચ મિનિટ બાકી હતી ના ઘટના કરેલી ત્યારે એ બંનેને છૂટા પાડવામાં આવ્યા એટલે મેં એમની પર કાર્યવાહી કરી નથી ઘટનાથી વિફરેલા ગ્રામજનોએ સ્કૂલને તાળાબંધી કરી જ્યાં શિક્ષકો જ ના સમજ હોય ત્યાં બાળકોમાં કેવા સંસ્કાર આવે તેવો વિચારીને વાલીઓએ બાળકોને શાળામાં જતા અટકાવી દીધા જોકે સ્કૂલમાં તાળાબંધીની ઘટના સાંભળીને વ્યવસ્થાપક સમિતિમાં દોડધામ મચી હતી અને આ પ્રકારની ઘટનાની નોંધ ગંભીરતાથી લીધી એનો કુછ બેન આ થવાનું કારણ શું તો બેન એવું કીધું કે મેં નોટિસો કાઢી હતી કઈક કામગીરી બાબતની હમણાં જે બી હોય નોટિસ હું હમણાં બહુ ખબર નહીં પણ નોટિસો કાઢી હતી આમાં કોઈએ સહીઓ નથી કરી અમુક શિક્ષકોએ કરી હતી જેને નથી કરી એવું એમણે મને નામ આપી ગયું ધોરણ સાતો ભણાવતા ભરતભાઈ બારો દ્વારા ગામે પહોંચ્યા હતા શાળા વ્યવસ્થાપન સમિતિના ના અધ્યક્ષ અને કમિટીના સભ્યો સહિત ગ્રામજનો સાથે બેઠક કરી હતી તાલુકા અધિકારી ઘટના ને ગંભીરતાથી લઈ બંને પક્ષના નિવેદનો મેળવવામાં આવનાર છે અને જે કઈ કાર્યવાહી કરવાની થાય તે કાર્યવાહી કરીને જિલ્લા કક્ષા રિપોર્ટ સુપ્રત કરવાની વાત જણાવી છે બધાને હું મળીશ આજે ગ્રામજનો જે અહીંયા જે રજૂઆત કરવા આવ્યા છે એસએમસી ના અધ્યક્ષ છે સરપંચ છે એ બધાને મળી અને મુખ્ય શિક્ષક અને સાથે પણ હું મળીશ અને એના જે કંઈ નિવેદનો હશે જે કંઈ પૂછપરછ કરવાની હશે જે કંઈ અહેવાલ છે લઈ અને તટસ્થ રીતે જે કંઈ એના ગુણદોષના આધારે જે કંઈ કામગીરી કરવાની હશે એનો રિપોર્ટ હું જિલ્લા કચેરીએ સબમિટ કરીશ જ્યાંથી બાળકો પોતાનું જીવનનું શિક્ષણ મેળવે ત્યાં શિક્ષકો જવા આવા ધંધા કરે તે કેટલું યોગ્ય વાલીઓએ બાળકોને શાળામાં જતા રોકી સાચું કર્યું કે નહીં તે તો રામ જાણે પણ શિક્ષકોને આ પ્રકારના કામ તો ન શોભે તે નક્કી છે વિનોદ શર્મા પીટીવી ન્યૂઝ ખેડા